પાદરા નગરના ઉદ્ભવ સ્થાન એવા ઝંડા બજાર ખાતે પરંપરાગત ધ્વજારોહણ કરવામાં આવ્યું દર વર્ષે ગુડી પડવાના દિવસે ધ્વજારોહણ કરવામાં આવે છે પાદરા નગર ના ઉદ્ભવ સ્થાન એટલે ઝંડા બજાર વર્ષો પહેલા દલા પાદરિયા એ પાદરાના ઝંડા બજાર ખાતે ધજા રોપી હતી અને અહીંયાથી પાદરા શહેરની સ્થાપના થઈ હતી પરંપરાગત ગુડી પડવાના દિવસે પાદરાના ઝંડા બજાર ખાતે ધ્વજારોહણ કરવામાં આવે છે પાદરાના આ ઝંડા બજાર ખાતે વર્ષોથી ધ્વજારોહણ કરવાના યોજાતા કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચેતન્ય સિંહાલા સહિત પાદરા નગરના અગ્રણીઓ અને વિશ્વ હિન્દુ પરિષદ તથા ભાજપના સહિત વિવિધ હિન્દુ સંગઠનો

ધ્વજારોહણનો કાર્યક્રમ થતો આવે છે એ જ પ્રમાણે આજે પાદરાના હૃદય સમ્રાટ હિન્દુ હૃદય સમ્રાટ ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે આજે ધ્વજારોહણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો તો અને પાદરા સ્થાપના દિવસની ઉજવણી કરી મોડું મીઠું કરીને ઉજવણી કરવામાં આવી છે જય શ્રી આજે ચૈત્ર સુદ પડવો હિન્દુ નવ વર્ષનો પ્રારંભ થાય છે મહારાજા વિક્રમાદિત્યના સમયથી હિન્દુ નવ વર્ષનો પ્રારંભ આજથી થતો હોય છે પાદરામાં પણ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ઓગણીસો ચોર્યાસી થી પાદરાની સ્થાપનાનું જે મહત્વ જે છે જે દલા પાદરિયા દ્વારા પાંચસો વર્ષ પહેલા પાદરાની સ્થાપના જુહરા દ્વારા ધ્વજનું આરોપણ કર્યું હતું એ વિશ્વ હિન્દુ પરિષદ એ પરંપરા પ્રમાણે ઓગણીસો ને ચોર્યાસી થી ઝંડા બજારમાં બપોરે મધ્યાહનના સમયે આ પ્રકારે ધ્વજારોહણ કરે છે ચૈત્ર સુદ પડવો એટલે હિન્દુ સામ્રાજ્ય દિન કહેવાય હિન્દુ ધર્મની સ્થાપના એ હજારો નહીં લાખો ની અબજો વર્ષ પહેલાથી થયેલી છે એ પરંપરા પ્રમાણે ચૈત્ર સુદ પડવો સમગ્ર દેશભરમાં હિન્દુ નવ વર્ષ તરીકે ઉજવવામાં આવે છે એનો એક આ ભાગ છે જય શ્રી રામ